નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. તલોદ ખાતે બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયની બહેનો દ્વારા ડોક્ટરો માટે રક્ષાબંધનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. સાબરકાંઠા જિલ્લાના તલોદ ખાતે આવેલ બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયની બહેનો દ્વારા ડોક્ટરો માટે રક્ષાબંધન પર્વની ઉજવણીનો કાર્યક્રમ યોજ્યો હતો. આ પ્રસંગે બ્રહ્માકુમારી સંસ્થાના તલોદ સેવા કેન્દ્રના મુખ્ય સંચાલિકા બ્રહ્માકુમારી ચંપાદીદીએ રક્ષાબંધનનું આધ્યાત્મિક રહસ્ય જણાવ્યું હતું. તલોદ સમર્પણ હોસ્પિટલ શૈલેષભાઈ પટેલ, મારુતિ ઓર્થોપેડિક ડોક્ટર ધીરજ માળી સાહેબ, સદગુરુ હોસ્પિટલ ડોક્ટર માલવિયા સાહેબ, તલોદ સાર્વજનિક હોસ્પિટલ ડોક્ટર જતીનભાઈ પટેલ તથા સિવિલ હોસ્પિટલ સ્ટાફ પણ ઉપસ્થિત રહ્યા હતા. હાજર સ્ટાફને કુમકુમ તિલક કરી મોં મીઠું કરાવી રક્ષાબંધન કર્યું હતું. આ પ્રસંગે પ્રજાપિતા બ્રહ્માકુમારી આશાબહેન, કાનીબહેન, પરેશભાઈ શર્મા, દિલીપભાઈ પરમાર તથા ખૂબ જ મોટી સંખ્યામાં હોસ્પિટલનો સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી હતી. Reporter Paresh Sharma, SD news Gujarati, Talod, Sabarkantha.
હું ડૉક્ટર જતીન પટેલ, અધિક્ષક, સામૂહિક આરોગ્ય કેન્દ્ર તલોદ. આજરોજ સામૂહિક આરોગ્ય કેન્દ્ર તલોદ ખાતે ઓમ શાંતિ પરિવાર તરફથી રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી, જેમાં સામૂહિક આરોગ્ય કેન્દ્રનો તમામ સ્ટાફ હાજર રહી રક્ષા કવચ રૂપે તમામ સ્ટાફને ઓમ શાંતિ પરિવાર તરફથી રાખડી બાંધવામાં આવી હતી. આ રક્ષાબંધન પર્વની ઉજવણીમાં રાખડી બાંધવા સામે દક્ષિણા પેટે સ્ટાફમાંથી તમામ લોકોએ દક્ષિણા પેટે વ્યસન મુક્તિનો એક સંકલ્પ કરેલો હતો.
કરવામાં આવે છે અને શ્રાવણ માસની અંદર ખાસ આખો મહિનો એમ કહીએ છીએ કે નાસ્તિકમાં નાસ્તિક પણ શ્રાવણ મહિનાની અંદર તો એવું એક શું કહેવાય, દિલમાં ભાવના રાખે છે કે આખું વર્ષ કરીએ કે ના કરીએ, પણ શ્રાવણ મહિનાની અંદર પણ કંઈક ભક્તિ, પૂજા પાઠ, કીર્તન, કંઈક ભક્તિ કરીએ જેથી કરીને આ જીવનની અંદર આ આત્માનું કંઈક કલ્યાણ થાય. અને શ્રાવણ મહિનાની અંદર વિશેષ આખો મહિનો એવો છે કે કંઈક ને કંઈક તહેવારો પણ આવે છે અને એમાં પણ વિશેષ રક્ષાબંધનનો એક પવિત્ર તહેવાર. જેમ કહીશું કે રક્ષાબંધન એક એવો તહેવાર છે કે જે પવિત્ર અને શુદ્ધ તહેવાર છે અને એ તહેવારની અંદર આજે આમ જુઓ તો ભાઈઓને કોઈ બંધન ગમતા નથી, પણ રક્ષાબંધનનો તહેવાર એક એવો તહેવાર છે કે ગમે તેવો મોટો ભાઈ હોય અને ગમે એટલી નાની બેન હોય તો પણ પ્રેમથી એક રક્ષાબંધન બંધાવે છે અને બેન પાસે બંધનમાં એ પોતે બંધાતો હોય છે.